સોશિયલ મીડિયા facebook પરથી અમારો એક પ્રશ્ન છે. અમિત મદન જાણવા માંગે છે, આ ભૌતિકવાદી યુગમાં પ્રેમની વાસ્તવિક અનુભૂતિ આપણા જીવનમાંથી અદૃશ્ય થઈ રહી છે. આપણે જે પ્રેમ બીજા પાસેથી મેળવીએ છીએ અને બીજાને વ્યક્ત કરીએ છીએ તે મોટા ભાગે ઉપર છલ્લો છે. આપણા પોતાના અને બીજાના જીવનમાં આપણે પ્રેમની વાસ્તવિક અનુભૂતિને કેવી રીતે મજબૂત બનાવી શકીએ?
બીજા વિશે ભૂલી જાઓ. જો તમે તમારા પોતાના સ્વભાવથી પ્રેમાળ બનવાનું શીખો છો, કોઈ બીજાના કે કોઈ બીજી વસ્તુના લીધે નહીં. હું જાણું છું કે પ્રશ્ન facebook પરથી આવ્યો છે, ત્યાં એક પ્રચંડ સંભાવના છે. તમે એવા લોકોને પણ પ્રેમ કરી શકો છો જેનું અસ્તિત્વ જ નથી. તેથી હું કહું છું કે તે એક પ્રચંડ સંભાવના છે. તો જો તમે ફક્ત પ્રેમાળ બનો છો, ન કે કોઈને પ્રેમ કરો છો, તો તમે પ્રેમના સ્વરૂપને જાણશો. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તે એક અનિશ્ચિત ઘટના છે, કારણ કે કોઈ પણ માનવી તમે ઈચ્છો તે રીતે 100% નહીં થાય. આ ગ્રહ પરના દરેક માનવી તમને નિરાશ કરશે. વિશ્વાસ કરો, એના માટે નહીં કે તેઓ કંઈક ખોટું કરશે, કારણ કે એમનાથી તમારી જે અવાસ્તવિક અપેક્ષાઓ છે એ કોઈ પણ પૂર્ણ કરી શકશે નહીં. તે શક્ય જ નથી. હું તમને પૂછું છું, શું તમે કોઈની અપેક્ષાઓ પૂર્ણ કરી શક્યા છો? થોડી ઘણી, પરંતુ બધી ક્યારેય નહીં, છે કે નહીં? તેથી બીજું કોઈ પણ તે કરી શકશે નહીં, સિવાય કે તમે હજી સુધી આવા નિરાશાજનક રોમેન્ટિક હોવ ને હજી રાહ જોતા હો કે એવો આદર્શ વ્યક્તિ ક્યાંકથી આવશે. ના, વિશ્વાસ કરો, જે પણ આવશે, હું ઈચ્છું છું કે તમે જાણો, તમે જે આદર્શ લોકોની પૂજા કરો છો, જ્યારે કૃષ્ણ હતા ત્યારે તેમની પત્નીઓ પણ ફરિયાદ કરતી હતી.
All right. <laughs>
So there is no hope for us. <laughs> Yes, <laughs> please remember this. <laughs>